નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે ખેડૂતો માટે ત્રણ મોટી ભેટ. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત અનુસાર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્ટ મળશે. જે અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળના પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહે છે, પરંતુ સરકાર દ્વારા ખેડૂતોને આ પેકેજ ખરીદી શકે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવ્યા છે. પતિ પત્ની બંનેને મળશે 10,000નો હપ્તો એટલે કે સહાય. જો તમારા પણ લગ્ન 2 વર્ષ પહેલાં થયા હોય કે થવાના હોય તો તમે સરકાર તરફથી મળશે 10,000 રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. તેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ સાથે અપલોડ કરવાનું રહે છે, જેમ કે કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, 100 વર્ષના પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાની પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહે છે. જ્યારે થોડા સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ નંબર પર 10,000 રૂપિયા જમા કરવામાં આવશે. 11 લાખ ખેડૂતોનું દેવું થશે માફ. તેલંગાણાના મુખ્ય પ્રધાન રેવંત રેડ્ડીએ ગુરુવારે કૃષિ લોન માફી યોજના શરૂ કરી હતી, જેમાં પ્રથમ તબક્કામાં આ યોજના હેઠળ 10 લાખ રૂપિયા સુધીની લોન ધરાવતા ખેડૂતોના ખાતામાં 6,098 કરોડ રૂપિયા જમા કરવામાં આવ્યા છે. રેડ્ડીએ રાજ્ય સચિવાલયમાં આયોજિત એક કાર્યક્રમમાં કેટલાક ખેડૂતોને ચેક સોંપ્યા હતા, તેમજ વિડીયો કોન્ફરન્સ દ્વારા કેટલાક ખેડૂતો સાથે વાત પણ કરી હતી. મુખ્યમંત્રીના જણાવ્યા અનુસાર 11 લાખ ખેડૂતોને લોન માફીનો લાભ આપવા માટે બેંકને 6,098 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. કૃષિ લોન માફી યોજના ત્રણ તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે. આજે આ વિસ્તારોમાં પડશે વરસાદ. રાજ્યમાં ચોમાસું જોરદાર જામ્યું છે. હવે ધીરે ધીરે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાત રાજ્ય પર બે વરસાદી સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેના કારણે આજે કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં નલિયામાં, માંડવી, ભુજ, ગાંધીધામ, રાપર તેમજ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, સલાયા તેમજ મોરબીની આજુબાજુના વિસ્તારોમાં આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તેમજ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સલાહ આપવામાં આવી છે. 1 તારીખથી પેટ્રોલ ડીઝલ થશે સસ્તું.
રોજબરોજની ચીજવસ્તુઓના સતત વધી રહેલા ભાવને કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ઘટાડો થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં કે બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તેથી જનતાને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડ્યો છે. આવી સ્થિતિમાં હવે સમાચાર આવી રહ્યા છે કે 11 ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને 1 ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. 1 ઓગસ્ટથી પેટ્રોલ 3 રૂપિયા અને ડીઝલ 8.5 રૂપિયા સસ્તું થઈ શકે છે, પણ કોઈની હજી જાહેરાત કરવામાં આવી નથી. કિસાન પરિવહન યોજના. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી છે. જેમ કે રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી આપે છે. આવી જ એક યોજના છે ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટયાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ પણ પડતા થાય છે ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના 2023 બહાર પાડવામાં આવી છે. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકોનો લાભ લઈ શકે છે. જેના નાના સીમાંત મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના 35% અથવા 75,000 બેમાંથી જે ઓછું હોય તે અને સામાન્ય જાતિના અન્ય કુલ ખર્ચના 25% અથવા 50,000 બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળે છે. માત્ર 450માં ગેસ સિલિન્ડર. હવે રાજ્યમાં ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા પરિવારોને પણ 450 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળે છે. સીએમ ભજનલાલ શર્માએ વિધાનસભામાં આ જાહેરાત કરી છે. અગાઉ ઉજ્જવલા યોજના અને બીપીએલ પરિવારોને માત્ર 450 રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવતા હતા, પરંતુ હવે રાશન ઘઉં લેતા પરિવારોને પણ લાભ મળશે. કેટલાક અન્ય રાજ્યોમાં પણ એલપીજી સિલિન્ડર 500 રૂપિયામાં આપવામાં આવી રહ્યું છે. કિસાન ક્રેડિટ કાર્ડ, ઘર બેઠા લોન. ખેડૂતોને મહત્તમ આર્થિક લાભ મળે અને આર્થિક નીતિઓનો લાભ મળે તે માટે કેન્દ્ર સરકાર તે દિશામાં કામ કરી રહી છે. હવે ખેડૂતોને મોબાઈલ એપ્સ દ્વારા થોડી પ્રક્રિયા કર્યા બાદ તેમના ખેતરમાં બેસીને લોન મળશે. ગાંધીનગરમાં ચાલી રહેલ G20 મીટિંગમાં આરબીઆઈએ તેના ખાસ પાયલટ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું છે. હવે ખેડૂતોને લોન લેવા માટે બેંકમાં જવાની જરૂર નહીં પડે, પરંતુ તેને એપ દ્વારા જ લોન મળશે. હાલમાં કેટલાક રાજ્યોમાં આ પાયલોટ પ્રોજેક્ટ હેઠળ કામ ચાલી રહ્યું છે, પરંતુ ટૂંક સમયમાં જ આ યોજના સમગ્ર ભારતમાં લાગુ કરવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ યાર્ડમાં અત્યારે મોટા પાયે જણસીની આવક થઈ રહી છે. યાર્ડમાં અત્યારે સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. યાર્ડમાં વહેલી સવારથી જ વાહનોની લાંબી કતારો જોવા મળે છે. યાર્ડમાં સૌથી વધારે પીળા ચણા, જીરું, કપાસ, મગફળી, બટાકા સહિતના પાકની આવક થઈ રહી છે. રાજકોટ યાર્ડમાં સૌથી વધુ જીરુની આવક થઈ હતી. યાર્ડમાં 4800 ક્વિન્ટલ થઈ હતી. યાર્ડમાં જીરુના એક મણના 4000થી લઈને 5200 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. નહીં પડ્યો ધોધમાર વરસાદ. છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં 116 તાલુકામાં વરસાદે રમઝટ બોલાવી છે. સામે આવેલા આંકડા મુજબ સૌથી વધુ નડિયાદમાં 4.5 ઇંચ વરસાદ નોંધાયો છે. બીજી તરફ છેલ્લા 24 કલાકમાં વારસો, દાહોદ અને સંતરામપુરમાં 3.5 ઇંચ વરસાદ તો ઝાલોદ અને મહુવામાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. આ સિવાય ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ગઈકાલે સામાન્યથી ભારેથી હળવા પ્રકારનો વરસાદ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આજે પણ આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ખેડૂત મિત્રો, અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો કે આપ સુધી મારા અવનવા વિડીયો પહોંચતા રહે.